આજના વિડીયોમાં આપણે tet 1નો નવા સિલેબસ મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ 50 MCQ જોઈશું, જેનો આ પાર્ટ 6 છે. આની અંદર આપણે 251થી લઈ અને 300 સુધીના પ્રશ્નો જોઈશું. આની પહેલાં 5 પાર્ટ અપલોડ થયેલા છે, જોવાના બાકી હોય તો તે પણ જોઈ લેજો. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે અને આ વિડીયોની ફ્રીમાં PDF પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવે છે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. વિકાસની ગતિ બધા બાળકોમાં એક સરખી હોતી નથી. આ સિદ્ધાંત કયા નામે ઓળખાય છે? તો આ સિદ્ધાંતને શું કહે છે? વૈયક્તિક તફાવતનો સિદ્ધાંત કહે છે. તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે કમેન્ટ બોક્સમાં જવાબ પણ આપી શકો છો. વિકાસ હંમેશા એક સીધી રેખામાં આગળ વધતો નથી, પરંતુ તે વર્તુળાકાર માર્ગે આગળ વધે છે. આ કયો સિદ્ધાંત છે? તો તે વર્તુળાકાર વિકાસનો સિદ્ધાંત છે, ઓપ્શન સી. વિકાસની દિશા માથાથી પગ તરફ હોય છે, તે કયો સિદ્ધાંત કહેવાય છે? માથાથી પગ તરફ વિકાસની દિશા, જવાબ આવશે સેફાલોકોડલ, ઓપ્શન બી. વિકાસ ધડના મધ્ય ભાગથી શરૂ થઈને હાથ પગની આંગળીઓ તરફ જાય છે, તેને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? તો તેને પ્રોક્સીમોડિસ્ટલ એટલે કે આંતરિક બાહ્ય વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. બાળકના વિકાસના બધા પાસાઓ જેમ કે શારીરિક, માનસિક, સામાજિક વગેરે એકબીજા સાથે જોડાયેલા છે, તે કયો સિદ્ધાંત છે? તો તે આંતર સંબંધનો સિદ્ધાંત છે, ઓપ્શન સી. બાળકમાં પ્રથમ સમગ્ર હાથનો ઉપયોગ કરવો અને પછી હાથ અને આંગળીઓનું એકસાથે સંકલન કરવું, તે કયો સિદ્ધાંત દર્શાવે છે? તો તે એકીકરણનો સિદ્ધાંત દર્શાવે છે. ભલે વિકાસમાં વૈયક્તિક તફાવત હોય છતાં વિકાસનું સ્વરૂપ ચોક્કસ અને નિશ્ચિત હોય છે. આ કયા સિદ્ધાંતનો આધાર છે? તો જવાબ આવશે વિકાસની આગાહી કરી શકાય છે, ઓપ્શન એ. વિકાસ એ આજીવન ચાલતી પ્રક્રિયા છે, તે કયો સિદ્ધાંત છે? તો તે અવિરતતાનો સિદ્ધાંત છે. બાળકમાં પહેલાં મોટા સ્નાયુઓ પર નિયંત્રણ આવે છે, પછી નાના અને સૂક્ષ્મ સ્નાયુઓ પર, તે કયા સિદ્ધાંત મુજબ થાય છે? તો તે સામાન્ય પ્રતિક્રિયાઓથી વિશિષ્ટ પ્રતિક્રિયાઓ તરફ જે સિદ્ધાંત છે તેના પર થાય છે, તેના મુજબ. વિકાસના બધા પાસાઓની ગતિ અલગ અલગ હોય છે, પરંતુ તે સમાનતાના સિદ્ધાંતો પર આધારિત હોય છે. અહીં કયા બે સિદ્ધાંતોનું સંયોજન છે?
વૈયક્તિકતા અને સમાનતા. વૃદ્ધિમાં મુખ્યત્વે શેનો સમાવેશ થાય છે? વૃદ્ધિમાં સમાવેશ શારીરિક અને જથ્થાત્મક ફેરફારો, માપનીય જે હોય છે તેનો સમાવેશ થાય છે. વિકાસને શેના સંદર્ભમાં માપી શકાય છે? વ્યવહારમાં થતા ગુણાત્મક અને રચનાત્મક ફેરફારોમાં માપી શકાય છે. વિકાસ અને વૃદ્ધિનો સંબંધ કેવો છે? વૃદ્ધિ એ વિકાસનો એક ભાગ છે. વૃદ્ધિ ચોક્કસ સમયગાળા પછી અટકી જાય છે, જ્યારે વિકાસ ખાલી જગ્યા શું આવશે? જીવન પર્યંત ચાલે છે, એટલે કે વિકાસ છે તે અવિરત હોય છે. વૃદ્ધિ અમુક ઉંમર થાય એટલે તમારી વૃદ્ધિ છે તે અટકી જાય, એટલે કે ઊંચાઈ વધતી હોય તો તે અટકી જાય છે, પરંતુ વિકાસ છે તે જીવન પર્યંત અવિરતપણે ચાલ્યા કરે છે. પરિપક્વતા એ શું છે? કુદરતી જૈવિક ક્રમ મુજબ થતો વિકાસ છે. બાળકના વિકાસમાં સૌથી પહેલો વિકાસ કયો હોય છે? શારીરિક વિકાસ હોય છે. બાળકને શીખવા માટે પ્રેરણા અને રસ ખૂબ જરૂરી છે. આ કયા વિકાસનું લક્ષણ છે? તો તે અધ્યયનનું લક્ષણ છે. વિકાસનો માર્ગ ખાલી જગ્યા શું આવશે? અંદાજિત કરી શકાય છે. વિકાસનો માર્ગ છે તેનો અંદાજ કાઢી શકાય છે. વિકાસ એ વૃદ્ધિ કરતા ખાલી જગ્યા વધુ વ્યાપક છે, બધા પાસાઓનો સમાવેશ કરે છે. બાળકના વિકાસના દરેક તબક્કા માટે ચોક્કસ ખાલી જગ્યા લાક્ષણિકતાઓ અને પડકારો હોય છે. બાળકના વિકાસના દરેક તબક્કા માટે ચોક્કસ લાક્ષણિકતાઓ અને પડકારો હોય છે. જીવનનો સૌથી મહત્વપૂર્ણ અને ઝડપી શારીરિક વિકાસ કઈ અવસ્થામાં થાય છે? તો તે શૈશવ અવસ્થામાં થાય છે, એટલે કે જન્મથી લઈ અને 2 વર્ષ સુધીમાં ઝડપી શારીરિક વિકાસ જોવા મળે છે. બાળક મોટાભાગે અનુકરણ દ્વારા શીખે છે. આ કયા તબક્કાની લાક્ષણિકતા છે? પૂર્વ બાલ્યાવસ્થા, એટલે કે 2થી 6 વર્ષ. કઈ અવસ્થામાં બાળક સહપાઠી જૂથમાં સક્રિય સભ્ય બની જાય છે અને સામાજિક નિયમો શીખે છે? તો જવાબ આવશે ઉત્તર બાલ્યાવસ્થા, એટલે કે 6થી 12 વર્ષ, જેને ગેંગ એજ પણ કહે છે, ટુકડીની ઉંમર.
સ્વ ઓળખની શોધ અને હું કોણ છું તેવો ભાવ કઈ અવસ્થામાં પ્રબળ બને છે? તો તે કિશોરાવસ્થામાં પ્રબળ બને છે. ઉત્તર બાલ્યાવસ્થાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? શાળા પ્રવેશની ઉંમર અને ટોળીની ઉંમર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી રોજે રોજ તમને સારા સારા વિડીયો મળતા રહે. બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો, જેથી તમને નોટિફિકેશન મળે અને તમે તુરંત જ વિડીયો જોઈ શકો. આગળનો પ્રશ્ન જોઈએ. કિશોરાવસ્થામાં બાળકોમાં થતા અચાનક અને ઝડપી શારીરિક ફેરફારો માટે કયો શબ્દ વપરાય છે? યૌવન કૂદકો વપરાય છે, ઓપ્શન બી. પૂર્વ બાલ્યાવસ્થામાં જોવા મળતી સ્વકેન્દ્રિતતાનો અર્થ શું છે? બાળક માને છે કે દુનિયા માત્ર તેના દ્રષ્ટિકોણથી જ ચાલે છે. કઈ અવસ્થામાં અમૂર્ત વિચારસરણીનો વિકાસ થાય છે? તો તે છે કિશોરાવસ્થા, ઔપચારિક ક્રિયાત્મક અવસ્થા જેને કહે છે. કઈ અવસ્થામાં બાળક તેની આસપાસની દુનિયાને પાંચ ઇન્દ્રિયો દ્વારા શીખે છે? તો એ છે શૈશવ અવસ્થા, સંવેદનિક કારક અવસ્થા પણ તેને કહે છે, જે 0થી 2 વર્ષ સુધી હોય છે. કિશોરાવસ્થા એ પુનરાવર્તન અને સંઘર્ષની ઉંમર નથી, પરંતુ તે જીવનની એક નવી શરૂઆત છે. આ વિધાન કોનું છે? આ વિધાન છે તે જર્સિલ્ડનું છે. શું કહ્યું જર્સિલ્ડે? કિશોરાવસ્થા એ પુનરાવર્તન અને સંઘર્ષની ઉંમર નથી, પરંતુ તે જીવનની એક નવી શરૂઆત છે. બાળકના વિકાસમાં વારસો કઈ ભૂમિકા ભજવે છે? વિકાસની સંભવિત મર્યાદાઓ નક્કી કરે છે. બાળકના વિકાસમાં વાતાવરણ કઈ ભૂમિકા ભજવે છે? વિકાસને પ્રોત્સાહન આપીને વારસાની મર્યાદાઓમાં ફેરફાર કરે છે. મનુષ્યનો વિકાસ બરાબર વારસો ગુણ્યા વાતાવરણ, આ સૂત્ર શું દર્શાવે છે? તો તે વારસો અને વાતાવરણ બંનેનું સંકલન જરૂરી છે તે દર્શાવે છે. વારસા દ્વારા બાળકને કયા લક્ષણો મળે છે? તો બાળકને છે તે રંગ, ઊંચાઈ અને બુદ્ધિની સંભવિતતા મળે છે. જો કોઈ બાળકની બુદ્ધિ વારસામાં સારી મળી હોય પણ તેને યોગ્ય શૈક્ષણિક વાતાવરણ ન મળે તો શું થાય? બુદ્ધિની સંભવિતતા મર્યાદિત રહે છે. કોઈ બાળક છે જે જન્મથી જ બુદ્ધિશાળી જન્મ્યું હોય, પરંતુ તેને યોગ્ય શિક્ષણ ન આપવામાં આવે અથવા તો શૈક્ષણિક વાતાવરણ ન મળે તો શું થાય? તો બુદ્ધિની સંભવિતતા છે તે મર્યાદિત રહે છે.
બાળકેન્દ્રિત શિક્ષણનો આધાર વિકાસના કયા સિદ્ધાંત પર છે? વૈયક્તિક તફાવતનો સિદ્ધાંત પર છે. શિક્ષક વિકાસની આગાહીનો સિદ્ધાંત જાણીને વર્ગખંડમાં શું કરી શકે છે? બાળકના શીખવાના સ્તર અને રસની આગાહી કરી શકે છે. તૈયારીનો સિદ્ધાંત શું દર્શાવે છે? જો બાળક શારીરિક અને માનસિક રીતે તૈયાર ન હોય તો અધ્યયન અસરકારક થતું નથી, તે તૈયારીનો સિદ્ધાંત દર્શાવે છે. જો કોઈ બાળક તેના શરીરના મોટા સ્નાયુઓ જેમ કે દોડવું, ચાલવું પર નિયંત્રણ મેળવે, પછી નાના સ્નાયુઓ લખવું પર નિયંત્રણ મેળવે, તો આ કયો સિદ્ધાંત દર્શાવે છે? સામાન્યથી વિશિષ્ટ ક્રિયાઓનો સિદ્ધાંત દર્શાવે છે. બાળકના વિકાસમાં સંચયી વલણનો અર્થ શું છે? સંચયી વલણ, જવાબ આવશે દરેક તબક્કાનો વિકાસ અગાઉના તબક્કા પર આધાર રાખે છે. બાળકની શારીરિક, માનસિક અને સામાજિક જરૂરિયાતોનો સંતોષ એ વિકાસના કયા પાસા સાથે જોડાયેલું છે? તો તે સુમેળભર્યો વિકાસ સાથે જોડાયેલું છે. વિકાસના કયા સિદ્ધાંત મુજબ ગમે તેટલા તફાવતો હોય, બધા બાળકો ચાલતા પહેલાં ઘૂંટણીએ ચાલે છે? તો જવાબ આવશે વિકાસમાં ચોક્કસ ક્રમનું અનુસરણ. એના કારણે જ ગમે તેટલા તફાવતો હોય તો છતાં પણ બાળકો છે તે ચાલતા પહેલાં ઘૂંટણીએ ચાલે છે. બાળકમાં થતા ફેરફારો જે નવા ગુણો અને લાક્ષણિકતાઓ લાવે છે તેને શું કહેવાય છે? તેને વિકાસ કહેવાય છે. વિકાસના આંતર સંબંધોનો સિદ્ધાંત શિક્ષકને શું સમજવામાં મદદ કરે છે? એક પાસાનો વિકાસ અન્ય પાસાઓને પણ અસર કરે છે તે જાણવામાં મદદ કરે છે. બાળકના વિકાસમાં નિર્ણાયક સમયગાળો શું દર્શાવે છે? વિકાસના ચોક્કસ કૌશલ્યને શીખવાનો સૌથી વધુ યોગ્ય સમય. સામાજિક વિકાસની શરૂઆત કયા તબક્કામાં થાય છે? શૈશવ અવસ્થાના અંતમાં થાય છે, એટલે કે લગભગ 1થી 2 વર્ષ. વિકાસના સિદ્ધાંતોનું જ્ઞાન શિક્ષકને કયા કાર્યમાં મદદરૂપ થાય છે? તો જવાબ આવશે અધ્યાપન પદ્ધતિને બાળકના સ્તર મુજબ અનુકૂલિત કરવામાં મદદરૂપ થાય છે. વિકાસની કઈ અવસ્થામાં તરત સંતોષ મેળવવાની ભાવના પ્રબળ હોય છે? તરત જ સંતોષ મેળવવાની ભાવના, તો જવાબ આવશે શૈશવ અવસ્થામાં.
વિકાસનું અંતિમ લક્ષ્ય શું છે? શ્રેષ્ઠ જીવન માટે સંપૂર્ણ પરિપક્વતા અને અનુકૂલન. બાળ વિકાસનું ક્ષેત્ર કયું છે? બાળ વિકાસનું ક્ષેત્ર બાળકના વર્તનની તપાસ અને તેના વિકાસના પાસાઓનો અભ્યાસ. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે કે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો તમને આવડે છે કે નહીં. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું. પ્રશ્ન 1, વૃદ્ધિમાં મુખ્યત્વે શેનો સમાવેશ થાય છે? ચાર ઓપ્શન પણ આપેલા છે, તેમાંથી જ તમારે જવાબ આપવાનો છે. આખો જવાબ ન લખો તો તમે એકમાં એ, બી, સી કે ડી એ રીતે પણ જવાબ આપી શકો છો. બીજો પ્રશ્ન, પરિપક્વતા એ શું છે? બંનેના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. વાત કરીએ આ વિડીયોની ફ્રી પીડીએફની, તો તે તમને વોટ્સઅપ અને ટેલિગ્રામ બંને ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.